બાપા નિશાળ.
સાનું માનું નિશાળ ભેગું થાય ને ખોટ આવ્યું છે હમણે.
જો નિશાળને તાળું માર્યું.
હા, એ હમણાં સાહેબ આવશે.
મેં તમને કીધું ખરું, સાહેબ ને હાવ ઓફ થઈ ગયા છે.
સાનમાનો આ બે જો આ છોકરો હું તો હેઠો બે જાય. આલે ઠેલો, ઓય ઊભો થા બેટા, આજ સાહેબ આવવાના હે ને?
મને ન ખબર.
તો તું આયા હું લેવા હું તો હું
બોઘાબા, તમને ન ખબર પડતી હું આ નિસરે આવ્યો હો.
આ તો સીધી રીતે એમ જવાબ દઈ દે ને, હું વરમાંથી બોલે, એન મા બાપે કાંઈ સંસ્કાર જ નથી આપ્યા. છોકરાને ભેગો રાખજે, તાર હારે ક્યાં વયો ન જાય હો. હું ઘરે જાઉં હું, પાછો ન આવતો ને હાથ પગ ભાંગી નાખીશ.
યા જાવ.
હા, હું તમારા છોકરાને હાચવીશ.
હા એમ બેટા હાસવજે, હાજે તને પાંચ રૂપિયા વાપરવા આપીશ.
પણ બોઘાબા, મારા પાસે કાંઈ ન
તો દસ રૂપિયા આપીશ હો.
દહન મારા માવાનો ખર્ચો ન ઊભો થાય.
બટા આ કંઈક ભણી ગણીને આગળ વધે, નોકરી મળે ને તો મારું નામ ઉપર આવશે થોડુંક.
તમારી વાત સાચી, તમે જાઓ એમ.
એ હા
એટલે તને તાર બાપો ઢીબીને કામ મૂકવા આવે નિશાળે?
મને ભણવું ગમતું જ નથી.
ભણવું મને ન ગમતું, પણ હે ને થોડુંક ભણું ને તો નાની મોટી નોકરી મળી જાય.
તાર નોકરી લેવાની હે?
મારે નોકરી લેવાની, તાર નથી લેવાની?
ના, એટલે ઓલા જીવણા ભાઈ રહ્યા ને એ અઢાર ચોપડી ભણ્યા તો એમને નોકરી ન મળી.
અઢાર સોપડી?
હા, એ અઢીસો દાડીએ જાય છે.
એટલે ઈ તાર વાત હાચી હો. અત્યારે બપોર સુધી દાડીએ જાય ને તો અઢીસો તો પાકા.
હા, એ કે હું અઢાર ચોપડી ભણ્યો ને તોય કે મને નોકરો ન મળ્યો.
અને આ હું નિસર આવું તો મને સાહેબ હે ને દરરોજ લાફડાવે.
આય આપણે જીવણા બાબા હે ને જઈને બેહું.
થોડીક સલાહ લઈ.
હા, કઈ કઈ રીતના નીંદવાનું.
હા, તો સૂર્ય બોર્ય ટીપાઈ એટલે રામ રામ કરી હાલતે આવી વાત કરી.
હા
બોકો હાલ્યો હવે છોકરા નિશાળ મૂકી આવ્યો, એને ન ખબર પડતી કે અત્યારે ભણવા ન ઘટાય, ક્યાં અત્યારે કોઈ નોકરો મળે છે. કા બોકા ભાઈ,
હારું હો જીવણા ભાઈ,
આ ચીમ પાણો હાથમાં લાયા હતા?
આ વચમાં હડકાઈ કૂતરું હતું ને એટલે પાણો હારે લાયો.
કઈડું બૈડું નથી ને?
ના ના નથી કેડ્યું, છોકરાને મૂકી આવ્યો નિશાળે.
તો વાંધો નહીં. આ એ સારું કામ કર્યું. અત્યારે થોડુંક ભણે ને તો એના જોગી નોકરી મળી જાય.
હા એ વાત તમારી જીવણાભાઈ સાચી, નાની મોટી નોકરી મળે ને તો મારું નામ તો કાંઈક આગળ વધે.
તો બોકાભાઈ તમારા છોકરાને નોકરી મળી ગઈ હોય ને તો તમારું નામ આ ખૂણે ને ઓલા ખૂણે ભટકાતું હોય.
હા સાચી વાત કરી જીવણાભાઈ, એટલે ઢીબી નિશાળ મૂકવા દઉં છું.
હા મૂક્યા હોય જ તે.
તે આજ તમે કેમ નવરા બેઠા, દાડીએ નથી ગયા લાગતા?
ના દાડી નહીં ગયો, અહીંયા રાતે ઉંબડા વરસાદ પીડ્યો ને તે વાડી વાળા રજા આપી દીધી.
હા સોરી યાર, ગારો છોટતો બિચારા રજા આપે ને.
હા હા
સારું લ્યો તો હું જાઉં, મારા ઘરે ધૂમ બાવા પાડવાના મારા ને મારા ડોશીને.
હા તે વાંધો નહીં, પાડી દો.
એ હા
આ ડો ગઢો થયો પણ આને ખબર જ ન પડતી. આજે લગીને છોકરાને મારા દાડીએ તગડ્યો હતો, અત્યારે ધાબાવાળા મકાન ન હોય. આ ગઢાને જ્યાં કાંઈ ખબર જ પડે.
એ રિયા, જીવણા પણ ક્યાં અત્યારે ગોત છું?
હા, મારા બાપુ મને નિશાળ મૂકવા આવતા હતા ને તો મોબાઈલ વાળાની દુકાન રહી ને ત્યાં કણ બેઠા હતા.
અન્ય
અને જીવણા બાપા જાય ને એટલે થોડું વ્યવસ્થિત બોલજે.
દાડિયા રીતે વાત કરવાની.
હા હાલ.
હાલ કાંઈ બને જીવણા ભાવ આવી જશે. આ જીવણા ભા રામ રામ.
હે રામ રામ. પાછો આવતો રહ્યો નિશાળે?
હા
બેસ બેસ બેટા. હું શું કહું, એ હારું પાછો આવતો રહ્યો.
હા,
કોઈને અત્યારે નોકરો ન મળતો ભણે,
હું મારા બાપાને કહું પણ સમજતા જ નથી.
એ ડોહાને કાંઈ ખબર જ ન પડતી.
એ ભલે મને નિશાળ મૂકવા આવે, હું એમને એ જાય ને ઘીરે તો હું પાછો આવતો રહું.
હા એમ જ કરાય.
હા, અને આપણે ઓલું કઈ ગોઠવવા ને ઓલું આમ આમ કરવાના, એ ઓલું પાવડો છે એવું.
કયું નીંદવાના?
હા ઈ હા,
હવે દાડી આવું હે. ચાલો થઈ જાવ બે તૈયાર.
એમાં હું શું જોઈશે?
સોરિયા તે ખાલી
પણ સોરિયા તો હે પણ ટીપાવા જોઈશે.
તે કોઈ ખુલી જ છે ગામમાં, હાલો ટીપાઈ આવી.
તો તમે આ બેહો, અમે એના સોરિયા લેતા આવી, પછી અહીં કોડે આવેલા છે ટીપાવા.
પણ બટા મારે આજ રજા છે, હું હારે ટીપાઈ નાખું ને.
તો હાલો.
હાલો
પણ ટીપાઓના કેટલા લી છે?
ત્રીસ રૂપિયા.
આ દસ રૂપિયા વાપરવાના તૂટે તો ત્રીસ રૂપિયાની વાત કરો.
પણ હું અત્યારે આપીશ ત્રીસ રૂપિયા.
ઉપર રામ રામ
હા પગે લાગીને હાલો
રામ રામ.
હાલો થઈ જાવ તૈયાર.
જીવણા ભાઈની જય, જીવણા ભાઈની જય, જીવણા ભાઈની જય.
જય.
હા, છોકરા નિશાળ મૂક્યા ને તો લાભ મટી લે. કોણ ગામમાં ભણાઈ લેવો છે, પોર ક્યાંક આઘો મૂકી દેવો છે. મૂકવા જવાની લેવા જવાની લપતો નહીં. આ ડોશી ચાંદ દે છે, એને ખબર નહીં પડતી હોય કે ધૂમ બાવા પાડવાના છે. ક્યાંક પાડોશી બેહવા વહી જાય છે. હમણાં આની ને ફલાણાની ને ખોદણી કરશે.
બોઘાબા આંધા ઉતાવળાને નિંદા ને
અરે ઉતાવળા જાય એટલે હું હોરે તમને બેન લેવડાવીશ.
તો વાંધો નહીં.
અને હું શું કહું, તું ગાય ગજા સોર્યું લઈને માર ઘરે આય.
અને હું
તું હાલ તાર ઘરે સોર્યું લઈ લે.
હાલો,
તારા બાપા પૂછે તો માન નામ નો દેતો.
એ હા, હું સોરી લઈને હે ને તમારે ઘીરે આવું હું.
હા એમ. હા તે આય ગાય ગાય.
એ હા,
કા પાછો આવ્યો તું?
પાછો આવ્યો હું બાપા.
શું લેવા પાછો આવ્યો?
માર ન ભણવા જાવું,
શું લેવા નથી ભણવું?
માર નીંદવા જવાનું,
ખબર ન પડતી તને? મેં તને ભણવા મૂકીને આવ્યો અને વાયન વાયા પાછો આવ્યો.
દાડીએ જાવું, દાડીએ બાપા.
કોના હારે?
ઓલા આપણે જીવણા ભાઈ રે.
જીવડા ભાઈ રે.
હા,
કોને કીધું તને દાડીએ જવાનું? હે,
મારે જવું દાડીએ,
દાડીએ ન જવું, તું પેલા ભણ, ભણી ગણી નોકરી લે.
માર ભણવા ન જવું બાપા, મને બીક લાગે સાહેબની.
બટા અહીંયા તડકો લાગશે ને કાંઈક લાગશે, હું સાચું કહું તને.
એ અંધ હું ઝીલવી રહીશ પણ મને સાહેબનો માર ન ખમી શકો એમ.
સાહેબનો માર પડે ને એ સારું, એમાં નોકરી મળશે. અને આ દાડીએ જઈશ ને એમાં કારો પડીશ.
બાપા ભલે હું કાળો પડી જાઉં, હું પણ જીવણા ભાઈ દાડીએ જઈશ.
જીવણા ભાઈ રે, તને દાડીએ નહીં જવા દઉં, હું તને ભણવા મૂકીશ.
જીવણા ભાઈ અઢાર સોપડી ભણ્યા તો એમને નોકરો ન મળ્યો.
કોને કીધું એ અઢાર ચોપડી ભીડ્યા હે?
એમને મને કીધું તું
હા તો એને જ સગાયો હશે. હાલીને ઘરે જ જવું છે. લઈ લે તાર ઠેલો, હાલ
કે તમે એક જાવ ને
ઠેલો લઈ લે, લઈ લે ઠેલો,
તે ન્યા ઠેલા શું કરવો હે?
લઈ લે ઠેલો. તને ત્યાં જ પરબારો ભણવા મૂકવા જાવું.
આજે હું સોર્યું લઈ લઉં,
સોર્યું નથી લેવું, ઠેલો લઈ લે. હાલ કર ખંભે, હાલ
ઠેલાના મૂકી દઉં, હું સોર્યું લઈ લઉં, મારે નીંદવા જવાનું હે.
નીંદવા નથી જવું. પેલા હાલ જીવણા ભાઈ ઘરે જવું.
લાય એમણે ઓલા બે છોકરા આવી જાય છે, સોર્યું કાઢી નાખું પછી ટીપાઈ આવી. લે બેટા સોર્યું ન લાવ્યો
સોર્યું નથી લાયો, એનો બાપ હારે આવ્યો હે.
તે તમે કાં આયા? તમારે દાડી આવવાનું હે?
મારે દાડીએ નથી થવાનું.
તો
છોકરાને હું શીખામણ દેશ?
એ કે મારે દાડી આવું, તને કીધું હાલ થઈ જા તૈયાર.
તું તો નથી ભણ્યો, કોક છોકરાને ધારી શીખામણ દે.
તે હું ક્યાં એને શિખામણ દઉં? એ નહીં કે મારે કે આવું દાડી, તને કીધું હાલ.
કેટલી ચોપડી ભણ્યો તું?
હું અઢાર ચોપડી.
અઢાર ચોપડી.
હા,
તારા બાપ બાર સુધી જ આવે.
મારા બાપાએ મને બાર લગી ભણાયો, બાર અને બાર પછી મારો બાપા એક થી છ લગી પાછો ભણાયો.
હા હા,
કેટલી ચોપડી થઈ?
રે ઘડીક ઉભો રે, હું હિસાબ કરી લઉં. બાર ને સો અઢાર, તો હાસુ લે.
હા બાપા પડ્યું ને જીવણા ભણવું સાચું.
એમનું ભલે હાસુ હોય ખોટું હોય, તને તો ભણવા જ દગડવાનો.
દાડિયા સડી જાવ દાડિયે, અઢીસો રૂપિયામાં ધાબાવાળા મકાન બનાવી નાખ્યા જીવણાભાઈ.
આ રહ્યા તાર બાપ પતરા વાળા, જોઈ લે.
એ જૂના મકાન છે,
નવા ક્યાં હે આના?
એ એની કોઈની શેરી બનાવ્યા છે.
એવું હે, બે બનાયા.
તે બે બનાયા, તે
ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે.
બહુ ઝાઝો ખર્ચો કરી નાખ્યો.
દાડી કરી કરીને ખર્ચો કર્યો.
સ્વિમિંગ પુલ બનાવ્યો નાવાનો,
ઉનાળામાં ડોસીને ડોવન બેન ઉપાધિ નહીં હોય નાવાની લઈ.
હા, પાણી આવે ગામમાં નો આવે, આપણે નહીં જ લેવાનું સ્વિમિંગ પુલમાં.
અને હેને બાથરૂમ બનાવ્યા સંડાસ જવાના મોટા. હે
ઓહો હો,
ઓલું ગોખરું આવે ને આમ કઈક બેહવાનું, એમના આમ સીટ જેવું ખુરશી જેવું એવું મુકાયું.
હા હા, ઓહો,
અને તમે જ મને હે ને બાવળિયામાં તગડો ડબલું લઈને મસરા તોડી વારે.
હા નિશાર ભેગો હાલ, એ બધી તારી કવાલી મેં સાંભળી લીધી. હાલ નિશાર હાલતો થા.
જીવણાભાઈ હાલો સોરી ટીપાઈ આવી.
લાવ્યો બેટા છોરીઓ?
હા, આ બે બાપ દીકરો દાડીએ સડી ગયા.
હા હા, ના આવતા. આ છોકરો એક આવવાનો છે.
જીવણાભાઈ છોકરા હારે બાપાને દાડીએ લઈ લો ને.
છોકરાને બાબુ કોઈ દી નહીં દાડીએ આવે.
છોકરાને બાપો કામે ન જાય, છોકરો તો અઢીસો દાડીએ જાય ને.
દાઢી વાળો તને મેં ભણવા જવાનું કીધું, હાલ ભણવા ભેગી નો થાય.
મારે વાહે ગમે એટલો ખર્ચો કરો નિશાળ વાહે તો હું ભણવાનો નથી તે.
એમ નો હાલે, તારે કાલે જ સલટી લેવ અને તને બહાર ભણવા મૂકી દઉં.
ગમે ત્યાં મોકલો ને ભાગીને આવતો રહો પાછો ખીરી.
ઘરે આય એટલે હાથ પગ ભાંગી નાખું.
આ તે જોઈ લીજો, વાંધો નહીં.
હાથે વયો દાદા આમની હારે દાડિયા. અને તું આજથી મારા ઘરનું પગથિયું નો સડતો હો.
હા નહીં સડું હોય બોખા, તું ટોસડી નો બોલતો, આંગળી લાંબી ટૂંકી નો કરતો.
મારી હામું તારે આંગળી નીચે રાખવાની.
તું મને જાય બટા, જાય મને.
જીવણા ભાઈ રહેજો.
કર ઘા કર.
એ તો તમારો છોકરો ના પાડે એટલે.
આ બોઘાબા દાડી અત્યારે હાલે ધાબાવાળા મકાન થઈ નાખો ને રીસો એમના.
દાડીમાં જો બેટા આંકે રાખ, કાંઈ નો મરે. કઈક ભણી ગણી નોકરી લીધી હોય ને તો આજીવન જિંદગી તરે. બાકી આ દાડિયું પગ હાલે ને ત્યાં લગી દાડિયા જાવ એવું થાય.
એમ તો મારા બાપા હે ને કોલેજ પાસ કરી હે તોય અત્યારે એ દારૂ પીયો તો.
દારૂ પીયો તારા બાપાના લખણ એવા છે. તું સગાઈમાં તું હું ભેગો થા. તું કાંઈ બોલતો નહીં, નક પાડ દે એક ઝાપટે તને.
બાપા જીવણા ભાઈ કઈ ન કેતા, નકર હવે હું મારી.
બાપ સામે આંગળી લાંબી કરસ, બાપ સામે.
બટા ધાવા દે ને.
આજ તો મારું હવે.
હું તને થાલ રે બોઘાબા તને જાવ. હા જાવ, મામલો મેદાને સરી ગયો, જાવ ને.
બટા હું શું કહું, તું સોરીઓ લઈ લે હાલ.
પણ હવે મને ઘરમાં ગરવા નહીં દેવા, હું શું કરું?
હાલ મારે નવા ઘીરે સોર્યું પીડ્યું, તને લઈ દો, હાલ ટીપાવા લઈ જ જવા છે.
હાલો.
હાલ.